Amreli ના જાફરાબાદ પંથક સતત બીજા દિવસે ધોધમાર વરસાદના કારણે ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોમાં પણ ભારે ચિંતા છે. શહેર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદે જનજીવનને અસરગ્રસ્ત બનાવ્યું છે. જાફરાબાદના નાગેશ્રી ગામમાં રાયડી નદીનું પાણી ગામમાં ઘૂસ્યું, જેના કારણે ખાસ કરી જૂના પ્લોટ વિસ્તાર, વચલી પાણી, રામજી મંદિર વિસ્તારના ઘરોમાં પાણી ઘૂસી જતા લોકો સંપર્ક વિહોણા બન્યા છે. ગામના સરપંચ, આગેવાનો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા છે. રાહત કામગીરી શરૂ કરવામાં આવી છે.
નાગેશ્રી અને આસપાસના વિસ્તારમાં ખૂબ જ વરસાદ પડ્યો છે. રાયડી ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને લોકોને ખૂબ જ મુશ્કેલી પડી છે. નાગેશ્રીના પ્લોટ વિસ્તાર, વચલીપાટી, રામાપીર આસપાસનો વિસ્તાર, એમાં ખૂબ જ ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને નદીમાં પણ બે કાંઠે ખૂબ જ પાણી આવી ગયું છે. જેથી જૂના વિસ્તાર છે, ખાસ કરીને ત્યાંના લોકો સંપર્ક વિહોણા થયા છે. તો સંપર્ક થતાં એવું માલુમ પડ્યું છે કે આસપાસના જે ઘરો છે સલામત ત્યાં ટ્રાન્સફર થઈ ગયા છે અને અમે ખાવા ખોરાકી ત્યાં પૂરતી થઈ ગઈ છે અને એ રીતની સુવિધા કરી લીધી છે. અને આ બાબતે ધારાસભ્યશ્રી સાથે વાત થઈ છે, તો રેસ્ક્યુ ટીમ જે છે એની પણ મદદ અમને ચોક્કસ મળશે, જરૂર લાગશે ત્યારે. તો હાલ થોડો વરસાદ પહેલા કરતાં ધીમો થયો છે અને એવી આગળ પણ આગાહી છે કે ખૂબ જ અતિભારે વરસાદ પડી શકે તેમ છે, તો તેના માટે ધ્યાને જે લેવા પડે એ બાબતે લીધેલી છે. અને પાકોને ખૂબ જ નુકસાન થયું છે, કપાસને ખૂબ જ નુકસાન થયું છે અને જેમણે કપાસ વીણાઈ ગયેલો હતો એમના ખેતરમાં ખૂબ જ ઝાઝો કપાસ પડે એવા ઝાઝા ખેડૂતો જે છે એમનું નુકસાન પાત્ર જે થયા છે અને લગભગ કપાસ તમામ નાશ પામ્યો છે. માંડવીમાં કપાસ કરતાં પણ વધારે નુકસાન થયું છે. એટલે આમ જોઈએ તો લગભગ જે પાક છે બધો જ એ તમામ ખેડૂતોનો નાશ પામ્યો છે.